નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ના ગુજરાતી વિષયની જે પ્રશ્ન બેંક છે, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક તારીખ 6/1/2024ના રોજ જે લેવાની છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો જરૂરથી આ જે પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફ બંને જે છે તેનો અભ્યાસ કરી લેજો. અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ આવી છે ધોરણ 5ની, તે બધી જ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક, એટલે કે બધી જ એકમ કસોટીઓની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 6ના ગુજરાતી વિષયની આ જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક ફકરો આપવામાં આવેલો છે. ફકરાની અંદર દિવાળી અને જન્માષ્ટમી એ બંને તહેવારના જે વાક્યો મિક્સ થઈ ગયા છે, તો એ બંનેને આપણે અલગ કરવાના છે. તો તમારે ધ્યાનપૂર્વક પહેલાં પેરેગ્રાફ વાંચવાનો છે અને આ પહેલાં આપણે દિવાળીના જે વાક્યો છે તે લખીએ. તો આજે દિવાળી છે, અમે સાથે મળી રંગોળી બનાવી. મિત્રો અને સગા સંબંધીઓના દિવાળી કાર્ડ મળ્યા છે. પપ્પાની મદદથી મેં પણ સંબંધીઓને દિવાળી કાર્ડ લખ્યા. અમે ફટાકડા પણ ફોડ્યા અને રોશની પણ કરી. હવે આપણે જન્માષ્ટમી વિશે લખીએ તો થોડા દિવસ પહેલાં જન્માષ્ટમી હતી. અમે મમ્મી પપ્પા સાથે મેળામાં ગયા હતા. મેળામાંથી મેં મોટર લીધી હતી. મેળામાં રમકડાની ઘણી બધી દુકાનો હતી અને મેળામાં અમે ખૂબ મજા કરી. ચાલો, ત્યાર પછી તમે જોશો તો વર્ષા ઋતુ એટલે કે ચોમાસું અને શિયાળાના જે વાક્યો છે તે મિક્સ થઈ ગયા છે. તો પહેલાં આપણે એમાંથી જે વર્ષા ઋતુના જે વાક્યો છે તે અલગ કરી લઈએ. તો જોઈએ આપણે જવાબ. વરસાદ શરૂ થતાં ખેડૂતો રાજી રાજી થઈ જાય છે. તેઓ ખેતર ખેડે છે અને વાવણી કરે છે. થોડા દિવસ પછી ખેતરમાં અનાજના છોડ ઉગે છે. ચોમેર ઉગેલા લીલાછમ ઘાસથી ધરતી માતાએ લીલી સાડી પહેરી હોય એવું લાગે છે. કૂવા, તળાવ, નદી અને નાળાઓમાં વરસાદનું નવું પાણી આવે છે. નવા ફૂટનારા પાન માટે જાણે જગ્યા કરી આપે છે. હવે શિયાળા વિશે લખીએ તો શિયાળામાં વહેલી સવારે લોકો ફરવા નીકળે છે, યુવાનો દોડવા જાય છે અને કસરત પણ કરે છે. સવારે સૂર્યનો પ્રકાશ આપણા તન અને મનને તાજગીથી ભરી દે છે. શિયાળામાં વૃક્ષોના પાન ખરી પડે છે. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો પેરેગ્રાફ. તો અહીંયા તમે જોઈ શકો છો આ ત્રીજો પેરેગ્રાફ આપણને આપેલો છે. તો એમાં પહેલાં નવરાત્રિ વિશે આપણે જોઈએ તો નવરાત્રિનો તહેવાર આસો સુદ એકમથી આસો સુદ નોમ સુધી ઉજવાય છે. નવરાત્રિના 9 દિવસો સુધી રાત્રે માતાજીના ગરબા ગવાય છે. શેરીએ શેરીએ મંડપ બંધાય છે. માતાજીની આરતી થાય છે અને પ્રસાદ વહેંચાય છે. મોડી રાત સુધી ગરબા અને દાંડિયા રાસની રમઝટ ચાલે છે. હવે દિવાળી વિશે લખીએ તો દિવાળીનો તહેવાર 5 દિવસ ચાલે છે. ધનતેરસ, કાળી ચૌદશ, દિવાળી, બેસતું વર્ષ અને ભાઈબીજ. બજારમાં દુકાનો રોશનીથી ઝળહળી ઉઠે છે. દિવાળીના દિવસોમાં બાળકો બહુ ખુશખુશાલ હોય છે. બહેનો આંગણામાં રંગોળી અને સાથિયા પૂરે છે. દિવાળી તહેવારોનો રાજા છે. ત્યાર પછી ચોથો પેરેગ્રાફ આપ્યો છે, એમાં મહાત્મા ગાંધી અને જવાહરલાલ નહેરુ વિશે આપણે બંને વાક્ય અલગ કરવાના છે. તો મહાત્મા ગાંધીનો જન્મ 2 ઓક્ટોબર 1869ના રોજ પોરબંદરમાં થયો હતો. તેમના પિતાનું નામ કરમચંદ અને માતાનું નામ પુતળીબાઈ હતું. તેઓ વકીલાત કરવા માટે દક્ષિણ આફ્રિકા ગયા હતા. તેમની સમાધિ રાજઘાટ તરીકે ઓળખાય છે. તેઓ રાષ્ટ્રપિતા તરીકે સમસ્ત ભારતીય પ્રજાના હૃદયમાં વસેલા છે. જવાહરલાલ નહેરુ. તો જવાહરલાલ નહેરુનો જન્મ 14 નવેમ્બર 1889ના રોજ અલાહાબાદમાં થયો હતો. તેમના પિતાનું નામ મોતીલાલ અને માતાનું નામ સ્વરૂપરાણી હતું. તેમણે ઉચ્ચ અભ્યાસ ઇંગ્લેન્ડમાં કર્યો હતો. તેમની સમાધિ શાંતિવન તરીકે ઓળખાય છે. બાળકોના તેઓ નહેરુ ચાચા હતા. ત્યાર પછી પાંચમું આપણે જોઈએ તો કમ્પ્યુટર અને ટીવી વિશે આપણને વાક્યો આપ્યા છે. તો કમ્પ્યુટર દેખાવે ટીવી જેવું હોય છે. આજનો યુગ કમ્પ્યુટર યુગ કહેવાય છે. કમ્પ્યુટર ઝડપથી લખી શકે છે તેમજ ગણતરી કરી શકે છે. કમ્પ્યુટરે આપણું જીવન અને કાર્ય સરળ બનાવ્યું છે. તે આપણા સૌના માટે આશીર્વાદરૂપ છે. ટેલિવિઝનને ટૂંકમાં ટીવી કહે છે. આજે ઘર ઘરમાં ટેલિવિઝન જોવા મળે છે. ટીવી દ્વારા આપણે નાટક, ફિલ્મ, નૃત્ય અને જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમો ઘરે બેઠા જોઈ શકીએ છીએ. તેના ઉપર આવતા કાર્યક્રમોમાંથી આપણે પસંદગીના કાર્યક્રમો જોવા જોઈએ. આપણે તેનો સમજદારી અને મર્યાદિત એનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, તારીખ 6/1/2024ના રોજની ધોરણ 5ની ગુજરાતી વિષયના જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. તો આ સોલ્યુશનનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. હવે આ જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેની પીડીએફ વોટ્સઅપમાં તમારે પ્રાપ્ત કરવી હોય એકદમ નજીવી કિંમતે, એકદમ ચોકલેટની કિંમતે, તો અહીંયા તમને જે નંબર આપવામાં આવેલો છે નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને આ જે પીડીએફ છે તે તમે તમારા વોટ્સઅપની અંદર પણ મંગાવી શકો છો. જરૂરથી દરેક વિદ્યાર્થીઓ મંગાવી લેવી, પરીક્ષા માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થશે. તો અવશ્ય આ પીડીએફ જે છે તે મંગાવી લેજો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના જવાબ લખો કોઈ પણ એક. એમાં 5 માર્ક્સ છે. એમાં વિભાગ પહેલો, એમાં પહેલો સવાલ, ચંદ્રની કળાઓ જોઈને તમારા મનમાં કયા કયા વિચારો આવે છે? 2 માર્ક્સનો સવાલ છે. તો જોઈએ ઉત્તર. ચંદ્રની કળા જોઈને મારા મનમાં વિચાર આવે છે કે પહેલાં ચંદ્ર ધીમે ધીમે મોટો થતો જાય છે, ત્યાર પછી ધીમે ધીમે નાનો થતો જાય છે અને એક દિવસ તો ચંદ્ર અદૃશ્ય થઈ જાય છે. આવું કેમ થતું હશે અને આ ચંદ્ર નાનો મોટો થતો હશે તો તેને કયા માપના કપડાં અને ચંપલ થતા હશે? ત્યાર પછી બીજું, તમે કયા કયા પ્રાણીઓના પગેરા જોયા છે? તો મેં ગાય, ભેંસ, બળદ, બકરી, ઘોડો, સિંહ, હરણ અને ચિત્તો વગેરે જેવા પ્રાણીઓના પગેરા જોયા છે. ત્રીજું, તમે સાંભળેલા હાલરડાની એકાદ પંક્તિ લખો. તો વહાલુડા તને હાલરડે ઝુલાવું, પ્રભુ કેરી પ્રીત લગાડું, મીઠી મીઠી નીંદરડી લાવું રે. તો આવી રીતે ઘણા બધા તમે અહીંયા હાલરડાઓ છે તે લખી શકો છો. ચોથું, તમને ક્યારે ક્યારે શ્વાસ ભરાયો હોય એવું થાય છે? તો જ્યારે આપણે ઝડપથી સાયકલ ચલાવીએ, પગથિયા ચડતા હોય, પકડદાવ રમતા હોય, નૃત્ય કરતા હોય, કસરત કરતા હોય કે દોડતા હોય ત્યારે આપણને શ્વાસ ભરાયો હોય એવું લાગે છે. વિભાગ 2, તમને પર્વત પર રહેવાનું ગમશે કેમ? તો હા, મને પર્વત ઉપર રહેવાનું ગમશે, કારણ કે પર્વત પરથી આપણે ધરતી પરના સુંદર અને રમણીય દ્રશ્ય જોઈ શકીએ છીએ. પર્વત ઉપર એકદમ ચોખ્ખી અને તાજગી ભરેલી હવા હોય છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી છે. એટલા માટે મને પર્વત ઉપર રહેવું ગમશે. બીજું, ચંદ્રનું મોં ગોળ મટોળ થતું એટલે?
તો ચંદ્ર દરરોજ રાત્રે જરા જરા વધતો જાય છે અને પૂનમની રાત્રે સંપૂર્ણપણે ગોળ થઈ જાય, એટલા માટે કવિએ ચંદ્રનું મોં ગોળ મટોળ થતું હોય એવું કહ્યું છે. ત્રીજું, તમને સપનામાં કોની સાથે ફરવા જવાનું ગમશે? તો મને સપનામાં સૂર્ય, ચંદ્ર, તારા, ગાય અને બકરી વગેરે સાથે સપનામાં ફરવા જવાનું ગમશે. ચોથું, તમને અંબરમાં શું શું જોવું ગમે? તો મને અંબરમાં સૂર્ય, ચંદ્ર, વાદળ, તારા, ઉડતા પક્ષીઓ વગેરે જોવું ગમે. ત્યાર પછી વિભાગ 3. પહેલું, કુદરતની કઈ ઘટનાઓનું તમને અચરજ થાય છે? તો રોજ સવારે સૂર્ય ઉગે છે અને રાત્રે આથમી જાય છે. રોજ રાત્રે ચંદ્ર ઉગે છે અને સવારે આથમી જાય છે. તારાઓ રાત્રે દેખાય છે, વાદળો આકાશમાં ફરતા હોય છે, પક્ષીઓ આકાશમાં ઉડતા હોય છે વગેરે કુદરતી ઘટનાઓનું મને અચરજ થાય છે. પર્વત પરના લોકો તાપણું કેમ કરતા હશે? તો પર્વત ઉપર ખૂબ ઠંડો પવન ફૂંકાતો હતો, તેથી ઠંડીથી બચવા લોકો તાપણું કરતા હશે. તમે કયા કયા ફૂલો જોયા છે? તો અમે ગુલાબ, ચંપો, મોગરો, કમળ, બારમાસી, જાસૂદ વગેરે ફૂલો જોયા છે. ચોથો સવાલ, તમે કોના કોના કપડાં પહેરો તો તમે ડગલા જેવા લાગો છો? તો અમે મમ્મી, પપ્પા, દાદા, દાદી તથા વડીલોના કપડાં પહેરીએ તો ડગલા જેવા લાગીએ છીએ. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ 4. કુદરતના તત્વોમાંથી તમને કોની સાથે મૈત્રી કરવી ગમશે? તો કુદરતના તત્વોમાંથી અમને જંગલ, પહાડ, વૃક્ષો, પક્ષી, નદી અને તળાવ વગેરે સાથે મૈત્રી કરવી ગમે. બીજું, તમે કયા કયા પ્રસંગોએ મિજબાની કરો છો? તો અમે કોઈના જન્મદિવસમાં, કોઈ મિત્રનો પહેલો નંબર આવ્યો હોય ત્યારે અને સારા વાર, તહેવાર અને પ્રસંગે મિજબાની કરીએ છીએ. જાદુ વડે તમે ક્યાં જવા માંગશો? તો જાદુ વડે અમે ચોકલેટની દુનિયામાં જવા માંગીએ છીએ. વગડાઉ પ્રાણીઓ કોને કહેવાય? તો જંગલમાં રહેતા પ્રાણીઓને વગડાઉ પ્રાણી કહેવાય, જેમ કે સિંહ, વાઘ, હરણ વગેરે. ત્યાર પછી વિભાગ 5. પર્વત ઉપર રહેતા લોકો ચંદ્ર અને વાદળ વિશે કેવી વાતો કરી શકે? તો પર્વત ઉપર રહેતા લોકો ચંદ્ર અને વાદળ વિશે એવી વાતો કરી શકે કે ચંદ્ર અને વાદળ આપણાથી ખૂબ નજીક છે, જ્યારે નીચે જમીન ઉપર રહેતા લોકોથી ખૂબ દૂર છે. આંખમાંથી પાણી ઝરવા માંડ્યું, આ વાક્યનો તમે શું અર્થ સમજ્યા? ખૂબ થાકી જવાથી આંખમાંથી જળજળિયા આવી જવા, આવું સમજ્યા. આંખોની સરખામણીમાં દાબડી સાથે કેમ કરી છે? તો કે જેવી રીતે દાબડીમાં વિવિધ વસ્તુઓ ભરી શકાય એવી જ રીતે આંખોમાં પણ ઊંઘ, સ્વપ્ન, પ્રેમ, આશા, દયા વગેરે ભરેલું હોય છે, માટે આંખોની સરખામણી દાબડી સાથે કરી છે. રાત્રે આકાશ કેમ ઝળહળે છે? તો રાત્રે આકાશમાં તારા દેખાય છે અને આકાશ તેની રોશનીથી ઝળહળે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, માંગ્યા મુજબ જવાબ લખો, કોઈ પણ એક, જેના 5 માર્ક્સ છે. એમાં પેલું, સૂર્યના આગમનથી ચોતરફ ઉજાસ ફેલાયો છે. એમાં લીટી દોરેલા શબ્દોનો સમાનાર્થી શબ્દ લખીને વાક્ય ફરીને લખવાનું છે. ઉજાસ એટલે પ્રકાશ, તો વાક્ય થશે આપણું, સૂર્યના આગમનથી ચોતરફ પ્રકાશ ફેલાયો છે. બીજું, પપ્પાનો રુદ્રાવતાર જોઈ રોહિણી હેબતાઈ જ ગઈ. તો અહીંયા આપણે લીટી દોરેલા શબ્દનો અર્થ સમજવાનો છે, શું સમજ્યા તે લખવાનો છે. એમાં હેબતાઈ જ ગઈ, તો પપ્પાનો રુદ્રાવતાર જોઈ રોહિણી ગભરાઈ જ ગઈ. તો અહીંયા હેબતાઈ જ ગઈનો અર્થ આપણે સમજીશું ગભરાઈ જ ગઈ. વાદળ સાથે સંબંધ ધરાવતા બીજા બે શબ્દો, તો વરસાદ, વીજળી, ગાજવીજ, પવનના સુસવાટા વગેરે. પ્રાસયુક્ત શબ્દ લખો, તૂટ્યું, તો એનો પ્રાસયુક્ત શબ્દ થશે વસૂટ્યું.
ત્યાર પછી જોઈએ વિભાગ બી 2. ચકલીને પણ એના તોફાની સ્વભાવ નથી ગમતો. તો એનો સ્વભાવ જે છે તોફાની, એ તોફાનીનું સમાનાર્થી, તો ચકલીને પણ તેનો નટખટ અથવા તો શરારતી સ્વભાવ નથી ગમતો. ત્યાર પછી મેથી પાકનો અર્થ તમે શું સમજ્યા? તો કે માર માર્યો. તો પોલીસે ચોરને બરાબર માર માર્યો. ત્યાર પછી ત્રીજું, આગગાડી સાથે સંબંધ ધરાવતા બીજા બે શબ્દો, તો મુસાફર, કોલસો, કુલી, માલસામાન, ડબ્બા વગેરે. પ્રાસયુક્ત શબ્દ લખો વરસી, તો એનો પ્રાસયુક્ત શબ્દ થશે બરસી. ત્યાર પછી જોઈએ આપણે વિભાગ 3. સિદ્ધરાજ જયસિંહ પરાક્રમી રાજા હતો. એમાં પરાક્રમી શબ્દનો સમાનાર્થી શબ્દ તો સુરવીર, તો વાક્ય બનશે સિદ્ધરાજ જયસિંહ સુરવીર રાજા હતો. વાદળોની વચ્ચે સૂરજદાદા વારંવાર છૂ થઈ જતા, છૂ થઈ જતા એટલે કે છુપાઈ જતા હતા. તો આપણે એમ લખી શકીએ કે વાદળોની વચ્ચે સૂરજદાદા વારંવાર છુપાઈ જતા. ખેતર સાથે સંબંધ ધરાવતા બીજા બે શબ્દો, તો ખેડૂત, પાક, બળદ અને ઓજારો. પ્રાસયુક્ત શબ્દ નઠારી, તો કોઠારી અથવા તો મઠારી. ત્યાર પછી જોઈએ આપણે વિભાગ 4. અમારી દુકાનનું ઘી એકદમ શુદ્ધ છે. શુદ્ધનો સમાનાર્થી અર્થ થાય નિર્મળ. તો આપણે લખી શકીએ કે અમારી દુકાનનું ઘી એકદમ નિર્મળ છે. બિલાડીને જોઈ ઉંદર લપાઈ ગયો, લપાઈ ગયો એટલે કે છુપાઈ ગયો. તો વાક્ય લખી શકીએ કે બિલાડીને જોઈ ઉંદર છુપાઈ ગયો. નદી સાથે સંબંધ ધરાવતા બીજા બે શબ્દ લખો, તો પાણી, પક્ષી, હોડી અને વરસાદ. પ્રાસયુક્ત શબ્દો ટાણું, તો એનું પ્રાસયુક્ત શબ્દ થશે નાણું. ત્યાર પછી છે વિભાગ 5. છોકરાને એનો રંજ ન રહ્યો, તો રંજનો સમાનાર્થી થશે અફસોસ. તો વાક્ય બનશે છોકરાને એનો અફસોસ ન રહ્યો. નરેન્દ્રએ સાપને દૂર જાળીમાં ફંગોળી દીધો, ફંગોળી દીધો એટલે ફેંકી દીધો. તો વાક્ય બનશે નરેન્દ્રએ સાપને દૂર જાળીમાં ફંગોળી દીધો. વહાણ સાથે સંબંધ ધરાવતા બીજા બે શબ્દ લખો, તો તોફાન અને દરિયો. પ્રાસયુક્ત શબ્દ લખો પીછી, તો પીછીનો પ્રાસયુક્ત શબ્દ થશે વીછી. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4, ઉદાહરણ મુજબ લખો. એમાં વીજળી એટલે આકાશમાં ઉજવાતી દિવાળી, તો પક્ષી એટલે આકાશમાં ઉડતું યંત્ર, ચોપડી એટલે જ્ઞાનનો ભંડાર, મોબાઈલ એટલે એક પ્રકારનું વ્યસન, ચંદ્ર એટલે આકાશમાં દેખાતો સૌથી મોટો તારો, સપનું એટલે નીંદરમાં થતી ઘટના, ઉનાળો એટલે અકળાવનારી ગરમી આપતી ઋતુ, પંખો એટલે પવન આપતું સાધન, દિવસ એટલે અજવાળું આપતો સમય, ડુંગર એટલે વરસાદને બોલાવતો પથ્થર, પેન્સિલ એટલે પુસ્તકમાં લખવાનું સાધન, સમુદ્રને મળવાની આશાએ વહેતું પાણી એટલે નદી, ફળ એટલે ફૂલનું પરિણામ, પૈડું એટલે યંત્રમાં આગળ વધવા માટે વપરાતું ગોળ સાધન, કવિતા એટલે કવિની ભાવના દર્શાવતું એક ગાન, તારા એટલે રાતમાં ચમકતા ટમટમિયા, ટેપ રેકોર્ડર એટલે અવાજ સંભળાવતું સાધન, જળપરી એટલે જળમાં રહેતી સુંદર નારી, રિસેસ એટલે શાળામાં અલ્પાહાર કરવા માટેનો સમય, સિંહ એટલે જંગલનો રાજા અને મહેલ એટલે રાજાનું નિવાસસ્થાન, વેકેશન એટલે ફરવા જવાનો સમય, પીછી એટલે કલરકામ કરવા માટેનું સાધન, કુટુંબ એટલે સગા સંબંધીઓનો સમૂહ, હેલિકોપ્ટર એટલે આકાશમાં ઉડતું એક પક્ષી જેવું યંત્ર, દીવો એટલે અંધારાથી અજવાળા તરફ લઈ જતું યંત્ર, વરસાદ એટલે પાણી આપતી કુદરતી ઘટના, બગીચો એટલે વિવિધ ફૂલ છોડનો સમૂહ, મેળો એટલે એક ઉત્સવ ઉજવાતો સમૂહ, પૂનમ એટલે સંપૂર્ણ ચંદ્ર દેખાતી રાત, ગામડું એટલે લોકોના રહેવા માટેનો એક વિસ્તાર. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 5, અધૂરી વાર્તા પૂર્ણ કરો કોઈ પણ એક. અહીંયા 5 વાર્તાઓ આપણને આપેલી છે અને પાંચમાંથી કોઈ એક વાર્તા આપણે પૂર્ણ કરવાની છે.
ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને પહેલી વાર્તા આપી છે કે ભાઈ, સુંદરપુર નગરમાં પરાક્રમ સિંહ નામે એક રાજા રાજ્ય કરતો હતો. જંગલમાં શિકાર કરવા નીકળ્યો. તે ઘોડા દોડાવ્યે જતો હતો. રસ્તામાં એક તળાવ આવ્યું. તળાવના કાંઠે એક વડલાનું વૃક્ષ હતું. તે છાંયડા નીચે આરામ કરવા લાગ્યો. તેને ઊંઘ આવી ગઈ. તેને સપનું આવ્યું કે, ચાલો, હવે આ જે વાર્તા છે તે અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આપણી રીતે પૂરી કરી છે, પણ તમને જો કોઈ બીજી વાર્તા આવડતી હોય અથવા તો તમારે તમારી રીતે લખવી હોય તો પણ તમે આ વાર્તાને લખી શકો છો. ત્યાર પછી બીજું, એક જંગલ હતું. એક દિવસ જંગલમાં બે મિત્રો ફરવા નીકળ્યા. ફરતા ફરતા તેઓ ખૂબ આગળ નીકળી ગયા. તેમણે દૂર એક ઝૂંપડી જોઈ. ત્યાર પછી આ જે વાર્તા છે તે અહીંયા તમે જોઈ શકો છો કે તમારી સમક્ષ આપણે બનાવેલી છે. તો આ પ્રમાણે તમે આ જે વાર્તા છે તેને તમારી નોટબુકની અંદર લખી શકો છો અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય તો એ પણ નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. ત્રીજું, એક ઉંદર હતો. એક નાનકડી ઉંદરડી હતી. ઉંદરડી બહુ તોફાની હતી. વળી તેના જાત જાતના સપના હતા. તે આખી દુનિયામાં ફરી વળવા ઈચ્છતી હતી. તે રોજ ઉંદરને કહેતી હતી. તો અહીંયા પણ તમે જોઈ શકો છો કે આપણને આ વાર્તા આપેલી છે, તમે અહીંયાથી જોઈને લખી શકો છો. મિત્રો, તારીખ 6/1/2024ના રોજની ધોરણ 5ની ગુજરાતી વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જે છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, જેનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, આ ઓરિજિનલ પ્રશ્ન બેંકની પીડીએફ વોટ્સઅપ નંબર ઉપર જો તમારે જોઈતી હોય એકદમ નજીવા કિંમતે, એકદમ ઓછી કિંમતે, ફક્ત એક ચોકલેટની કિંમતે, તો તમે અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને આ પીડીએફ જે છે તમે મેળવી શકો છો. અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ ગઈ છે તે બધી જ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકની સોલ્યુશનની પીડીએફ તમે પણ મેળવી શકો છો. ત્યાર પછી ચોથું, એક મોટું જંગલ હતું. જંગલમાં ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા. જંગલનો રાજા નક્કી કરવા એક દિવસ બધા પ્રાણીઓએ સભા કરવાનું નક્કી કર્યું. સભા માટે દરે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ વાર્તા આપણે લખેલી છે. ત્યાર પછી પાંચમી વાર્તા પણ અહીંયા તમે જોઈ શકો છો, આપણે ખૂબ સરસ રીતે દર્શાવેલી છે. તો મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે.